જંબુસરના ડેપો વિસ્તારમાં વરસાદી કાંસનો સ્લેબ તૂટી જવાથી દુકાનદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જંબુસર નગરના ડેપો વિસ્તારમાં ડિલક્સ શોપિંગ સેન્ટર આગળ વરસાદી કાંસ આવેલી છે. આ કાંસ ઉપરનો સ્લેબ તૂટી જવાથી દુકાનદારોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ મામલે પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ યોગ્ય નિરાકરણ નહીં આવતા દુકાનદારોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
સ્ટેશનરીની દુકાન આવેલી છે. વરસાદી કાચનું ઢાંકણું બિલકુલ તૂટી ગયેલું છે અને ખરાબ સ્થિતિમાં છે. કઈ જણાવો અંદર પડી ગયેલા છે. વત્તા હું બે ત્રણ વખતે નગરપાલિકામાં ગયેલો છું અને બે બે મેમ્બરોથી મળેલો બી છું. તેમણે કીધેલું છે કે થોડા દિવસોમાં થઈ જશે, પણ હજુ સુધી એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી. મહેરબાની કરીને એને વહેલી તકે ઠીક કરવાની કોશિશ કરો, જેથી છોકરાઓનું ભવિષ્ય આગળ સ્કૂલો ખુલે છે, જેથી છોકરાઓની અવર જવર વધારે રહે છે ને સંપૂર્ણપણે એને ઠીક કરવાની કોશિશ કરો.
બૂટ ચપ્પલની દુકાન છે, ત્યાં બધા ઢાંકણા છે એ બિલકુલ ખરાબ હાલત સ્થિતિમાં છે. એ જંબુસરની નગરપાલિકાને વારે ઘડીએ ફરિયાદ કરવાથી હજુ સુધી કોઈ એનો હલ આવ્યો નથી. તો જંબુસર નગરપાલિકાને અમે ભલામણ કરીએ છીએ કે વહેલી તકે આનો ઉકેલ લાવે.
ડિલિક ડિલક્સ શોપિંગ સેન્ટરની આસપાસ જે વરસાદી કાચના ઢાંકણાઓ છે, જે હાલમાં જર્જરિત હાલતમાં છે, તેની અમારા પાસે માહિતી મળેલી છે, તો જેની ટૂંક સમયમાં નિરાકરણ આવશે એવું અમે નગરપાલિકા લેવલ પર પ્લાનિંગ કરવામાં આવેલું છે, જેથી ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવી દઈશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.